Time Anukul Ayurveda Dhirubhai સલાળાવાળા આપની સમક્ષ આજે બધા વિડીયા બહુ મેલું છું, પણ મારા કસ્ટમરોનો ફોન આવતા હોય કે ધીરુભાઈ, હમણાં ડાયાબિટીસનો વીડિયો તમે બનાવીને મૂક્યો નથી ડાયાબિટીસની સુરણનો. તો આજે ડાયાબિટીસના સુરણનો વીડિયો તમને બતાવું છું. ડાયાબિટીસની વિશેષની મહા આની માહિતી બધી આપું છું. મિત્રો, ડાયાબિટીસ ગમે એવી હોય, ડાયાબિટીસ વધે એટલે કા પગના તળિયા બળે, આ એના બધા લક્ષણો હોય, કા પગના તળિયા બળે, કા પીંડિયું કળે, કા આખું શરીર તૂટે, શરીર ઢીલું રહે અને વારંવાર રાતે સૂતા હોય ત્યારે એકી કરવા જવું પડે. આ ડાયાબિટીસના લક્ષણો છે. તો મિત્રો, ફૂલ ગેરંટીથી કહી દઉં છું, ચાર જ દિવસમાં આની અંદર ફાયદો બતાવી દેશે. આ જે કાંઈ લક્ષણો બોલ્યો એ લક્ષણો હોય તો એમાં ચાર જ દિવસની અંદર ફરક બતાવી દેશે. અને હવાર સાંજ અડધી અડધી ચમચી લેવાની, ભૂખ્યા પેટે લેવાની. અડધી ચમચી સાંજે સૂતા પહેલાં અને અડધી ચમચી સવારે નાસ્તો કર્યા પહેલાં. ફક્ત ચાર દિવસમાં ફરક બતાય છે. શરીર ગમે એવું તૂટતું હોય છે, પગના તળિયા બળતા હોય છે, બધા એમાં બહુ જ ફાયદો થાય. શરીર ઢીલું રહેતું હોય તો એમાંય ફાયદો થાય. તો આ લેવાનો આગ્રહ રાખજો. અને વિશેષ માહિતી જોતી હોય તો Time Anukul Ayurveda નામની મારી યુટ્યુબ ચેનલ છે, એની અંદર બધા વિડીયા હોય જ. અને મારો વોટ્સઅપ નંબર છે ચોરાણું બે ત્ર્યાસી એકતાલીસ સાત બત્રીસ. આ નંબરમાં તમારું એડ્રેસ મોકલો એટલે તમને કુરિયર તમારી ઘેરે પણ પહોંચતું કરી દે. નમસ્કાર.